આગામી સપ્તાહે ભારતમાં coronavaccine ઉપલબ્ધ થઈ શકે છે. Gujarat માં કોરોના સામે રસીકરણની તૈયારીઓ તો ચાલી રહી છે. ગુજરાત સહિત ચાર રાજ્યમાં આગામી સપ્તાહે રસીની મોકડ્રીલ યોજવામાં આવશે. રસી લાવવાથી માંડીને આપવા સુધીનો પ્લાન પણ તૈયાર કરવામાં આવશે. સોમવારથી કોરોના રસીનું ટ્રાયલ પણ શરૂ કરવામાં આવશે, તો 25-25 વ્યક્તિઓને બોલાવી ડમી રસીકરણ કરવામાં આવશે.
વૈશ્વિક મહામારી કોરોનાને ખતમ કરવા માટે સમગ્ર વિશ્વમાં કોરોનાની રસીનું શોધ ચાલી રહી છે અને ઘણા દેશોએ કોરોનાની રસીકરણની પ્રક્રિયા શરૂ પણ કરી દીધી છે અને ભારતમાં પણ આગામી દિવસોમાં રસીકરણની પ્રક્રિયા શરૂ થવાની છે. ત્યારે ભારતમાં ચાર રાજ્યો, ખાસ કરીને Gujarat, પંજાબ, આંધ્રપ્રદેશ અને આસામમાં કોરોના વેક્સિન માટે મોકડ્રીલ 28 અને 29 ડિસેમ્બરે યોજાવાની છે અને આ મોકડ્રીલ માટે તમામ તૈયારીઓ રાજ્ય સરકારે પૂર્ણ કરી છે. રાજ્ય સરકાર દ્વારા જે તૈયારીઓ કરવામાં આવી છે, રાજ્ય સરકાર દ્વારા જે coronavaccine આપવાના છે, જે લોકો આપવાના છે, જે લોકોએ આપવાની છે coronavaccine, ખાસ કરીને મેડિકલ સ્ટાફ છે, પેરામેડિકલ સ્ટાફ છે, નર્સિંગ સ્ટાફ છે, એ લોકોને તાલીમ આપવામાં આવી છે. અને જે રીતે રાજ્ય સરકારે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સૂચન પ્રમાણે જે પ્રકારે રજિસ્ટ્રેશન કરવાનું છે, રજિસ્ટ્રેશન કર્યા પછી જે 50 કે 50થી ઉપરની ઉંમરના છે એ લોકોને રજિસ્ટ્રેશન બાદ તે લોકોને SMS કે એપ દ્વારા જાણકારી આપવામાં આવશે અને કયા દિવસે તેમને રસી માટે આવવાનું છે, રસીકરણ માટે આવવાનું છે તેની જાણકારી આપવામાં આવશે. અને આવનારા દિવસોમાં, એટલે કે જાન્યુઆરીના પ્રથમ વીકમાં, 2021ના જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં કોરોનાનું વેક્સિનેશનનું કામ ભારતભરમાં શરૂ થવાનું છે. ત્યારે આને માટે સમગ્ર પ્રકારની તૈયારીઓ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા સંપૂર્ણ કરી દેવામાં આવી છે. આવનારા દિવસોમાં કોરોનાને ખતમ કરવા માટે, કોરોનાને માત આપવા માટે ભારત સજ્જ થઈ ગયું છે એ આના પરથી દેખાઈ રહ્યું છે. કેમેરામેન જતીન રાવલ સાથે અભિજીત ભટ્ટ, India News Gujarat, Ahmedabad.